જાણો, શીખો અને અપડેટ રહો. દુનિયાભરની અવનવી અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ગુજરાતમાં ઉચ્ચતર માધ્યમિક શિક્ષક બનવાનું લક્ષ્ય રાખનારા તમામ ઉમેદવારોનું સ્વાગત છે. ટીએચએસ બે હજાર છવ્વીસની પરીક્ષા એક મહત્વપૂર્ણ તક છે અને આજે આપણે એની સત્તાવાર જાહેરાતને એકદમ સરળ ભાષામાં સમજીશું. આ પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી એ માટેની એક સ્પષ્ટ રૂપરેખા તૈયાર કરીશું. તો ચાલો, આ સફરની શરૂઆત કરીએ. જો, આ માત્ર એક પરીક્ષા નથી, પણ શિક્ષણને આધુનિક બનાવવાની દિશામાં એક મોટું પગલું છે. સત્તાવાર જાહેરાતમાં સ્પષ્ટ કહ્યું છે કે આનો હેતુ એવા શિક્ષકોને શોધવાનો છે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અને મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સના ધ્યેયોને સમજી શકે અને વર્ગખંડમાં ઉતારી શકે. આ ખરેખર ભવિષ્યના શિક્ષણ માટેનો પાયો છે. આજે આપણે શું શું જોવાના છીએ એની આ રહી રૂપરેખા. આપણે નવા શિક્ષકની બ્લુપ્રિન્ટથી શરૂ કરીને ટીએચએસ બે હજાર છવ્વીસની તારીખો, પરીક્ષાનું માળખું, કોણ અરજી કરી શકે છે, ફોર્મ કેવી રીતે ભરવું અને પરીક્ષા પાસ કર્યા પછી શું થાય છે એ બધી જ બાબતોને વિગતવાર સમજીશું. તો ચાલો, સૌથી પહેલા વિભાગથી શરૂ કરીએ. આખરે આ પરીક્ષા શા માટે આટલી બધી મહત્વની છે અને એની પાછળનો મુખ્ય વિચાર શું છે? આ પરીક્ષા માત્ર ગોખણપટ્ટીવાળા જ્ઞાનને નથી માપતી. એનો મુખ્ય હેતુ એવા શિક્ષકોને શોધવાનો છે જે વિદ્યાર્થીઓમાં ક્રિટિકલ થિંકિંગ, પ્રોબ્લેમ સોલ્વિંગ અને ક્રિએટિવિટી જેવા એકવીસમી સદીના કૌશલ્યો વિકસાવી શકે. સાચા અર્થમાં આધુનિક વર્ગખંડની આ જ તો જરૂરિયાત છે. ચાલો, હવે સીધા મુદ્દા પર આવીએ અને પરીક્ષાને લગતી કેટલીક અગત્યની માહિતી પર નજર કરીએ. કઈ તારીખો યાદ રાખવાની છે અને બીજું શું ધ્યાનમાં રાખવું એ બધું જ જોઈએ. સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે આ પરીક્ષાનું આયોજન કોણ કરે છે. આ પરીક્ષા ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ, ગાંધીનગર દ્વારા લેવામાં આવે છે, જે રાજ્યની મુખ્ય શૈક્ષણિક પરીક્ષાઓ માટેની સત્તાવાર સંસ્થા છે. આ તારીખો તો બસ તમારા કેલેન્ડરમાં અત્યારે જ નોંધી લો. ખાસ કરીને અરજી કરવા માટેનો સમય જુઓ, માત્ર દસથી ઓગણીસ ફેબ્રુઆરી. સમય બહુ ઓછો છે. પ્રારંભિક પરીક્ષા માર્ચના અંતમાં છે અને મુખ્ય પરીક્ષા મે મહિનામાં લેવાઈ શકે છે. TAT એચએસ પરીક્ષા એક જ વારમાં પૂરી નથી થતી. એના બે અલગ અલગ તબક્કા છે, પ્રારંભિક એટલે કે પ્રિલિમ્સ અને મુખ્ય એટલે કે મેન્સ. ચાલો, આ બંને તબક્કાઓને બરાબર સમજીએ. તો આનો સીધો મતલબ એ છે કે પ્રારંભિક પરીક્ષા એક રીતે જોઈએ તો ફિલ્ટર છે. એ નક્કી કરે છે કે કોણ મુખ્ય પરીક્ષા આપવા માટે લાયક છે, જ્યારે મુખ્ય પરીક્ષા લેખિત હોય છે અને એના આધારે જ ફાઇનલ મેરિટ લિસ્ટ બને છે.
તો પ્રિલિમ્સ પરીક્ષાનું માળખું કેવું છે? કુલ બસો ગુણની પરીક્ષા છે અને એ પણ બે ભાગમાં. ભાગ એક છે જનરલ સ્ટડીઝ અને ભાગ બે છે તમારા વિષયનો. આ બધું જ એકસો એંશી મિનિટ, એટલે કે પૂરા ત્રણ કલાકમાં પૂરું કરવાનું છે. જુઓ, આ ચાર્ટ બધું જ સ્પષ્ટ કરી દે છે. ભાગ એકમાં કયા વિષયનું કેટલું મહત્વ છે એ અહીંથી ખબર પડે છે. સામાન્ય જ્ઞાનથી લઈને ભાષા અને તાર્કિક ક્ષમતા, બધા પર ધ્યાન આપવું પડશે. આનાથી તૈયારીની દિશા નક્કી કરવામાં ઘણી મદદ મળશે. અને હા, આ એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. પ્રારંભિક પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ છે. દરેક ખોટા જવાબ માટે તમારા ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ ગુણ કપાશે. મતલબ કે અંદાજ લગાવવા કરતાં જે જવાબ પાક્કો આવડતો હોય એના પર જ ધ્યાન આપવું વધુ સારું રહેશે. હવે જે લોકો પ્રિલિમ્સનો કટઓફ પાર કરી લેશે એમને મુખ્ય પરીક્ષા આપવાની તક મળશે. આ પરીક્ષા પૂરી રીતે વર્ણનાત્મક છે, એટલે કે જવાબ લખવાના રહેશે. આમાં તમારા વિષયની ઊંડી સમજ અને લેખનકળાની કસોટી થશે. આ કોષ્ટક મુખ્ય પરીક્ષાના બંને પેપરની માહિતી આપે છે. પહેલું પેપર ભાષાની ક્ષમતા પર છે, જેના માટે એકસો પચાસ મિનિટ મળશે. બીજું પેપર તમારા વિષય અને ભણાવવાની પદ્ધતિ પર છે, જેના માટે પૂરા એકસો એંસી મિનિટ મળશે. બંને પેપર સો સો ગુણના રહેશે. ચાલો, હવે એ જોઈએ કે આ પરીક્ષા કોણ આપી શકે છે. આ વિભાગમાં આપણે શૈક્ષણિક લાયકાત અને યોગ્યતાના માપદંડો વિશે વાત કરીશું. એકદમ સીધી અને સરળ વાત છે. બે મુખ્ય લાયકાત જરૂરી છે. પહેલી, તમારા વિષયમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી, જેમ કે એમએ, એમએસસી કે એમકોમ, અને બીજી, પ્રોફેશનલ ક્વોલિફિકેશન તરીકે બીએડની ડિગ્રી. પણ એક સવાલ જે ઘણાને થતો હોય છે કે જેઓ અત્યારે ભણી રહ્યા છે, શું એ લોકો અરજી કરી શકે? તો જવાબ છે હા. જાહેરનામું કહે છે કે જે વિદ્યાર્થીઓ બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષમાં પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા બીએડના છેલ્લા વર્ષમાં છે, એ લોકો પણ અરજી કરી શકે છે. પણ હા, નિમણૂક પહેલાં એમણે પોતાની ડિગ્રી પૂરી કરી લીધી છે એ સાબિત કરવું પડશે. યોગ્યતાની વાત થઈ ગઈ, હવે ફોર્મ કેવી રીતે ભરવું એ સમજી લઈએ. આ વિભાગમાં આપણે ઓનલાઈન અરજી કરવાની પૂરી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. અરજી કરતા પહેલાં ફી વિશે જાણી લઈએ. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે ફી પાંચસો રૂપિયા છે અને અનામત વર્ગો, જેમ કે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ કેટેગરીના ઉમેદવારો માટે ચારસો રૂપિયા છે. આ ફી ઓનલાઈન ભરવાની રહેશે.
આ પાંચ સ્ટેપ્સ બરાબર ફોલો કરવાના છે. સૌથી પહેલાં ઓજાસ વેબસાઇટ પર જવાનું. પછી બધી વિગતો એકદમ ધ્યાનથી ભરવાની, ફોટો અને સહી અપલોડ કરવાના. પછી અરજીને કન્ફર્મ કરવાની અને છેલ્લે સમયસર ફી ભરી દેવાની. એક વાત ખાસ યાદ રાખજો, એકવાર અરજી કન્ફર્મ કરી દીધી પછી એમાં કોઈ સુધારો નહીં થાય, એટલે બધી વિગતો બે વાર ચકાસી લેજો. અને હવે સૌથી છેલ્લો અને મહત્વનો સવાલ. માની લો કે પરીક્ષા પાસ કરી લીધી, તો પછી આગળ શું? આ વાત સમજવી ખૂબ જરૂરી છે. આ પરીક્ષા પાસ કરવાથી શિક્ષક બનવાની લાયકાત મળે છે, પણ એ સીધી નોકરીની ગેરંટી નથી. મેરિટમાં આવવા માટે જનરલ કેટેગરીએ ઓછામાં ઓછા સાઠ ટકા અને અનામત કેટેગરીએ પંચાવન ટકા માર્ક્સ લાવવા પડશે. અને હા, આ મેરિટ લિસ્ટ આગામી પરીક્ષાનું પરિણામ આવે ત્યાં સુધી માન્ય ગણાશે. તો આ હતી TAT એચએસ બે હજાર છવ્વીસ પરીક્ષાની સંપૂર્ણ અને સરળ સમજ. યાદ રાખજો, આ માત્ર એક પરીક્ષા નથી, પણ ગુજરાતના શિક્ષણના ભવિષ્યને એક નવો આકાર આપવાની તક છે. જો આ સફર માટે પૂરી તૈયારી હોય, તો શરૂઆત કરવાનો આનાથી સારો સમય બીજો કોઈ નથી.